બાયડ તાલુકાના આંબલિયારાના રામજી મંદિર ખાતે હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી. આખા ભારતમાં દરેક ધાર્મિક સ્થળો પર હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી. હિન્દુ દેવતા અને રામના પરમ ભક્ત તેમજ સાથી, જેમને બ્રહ્મચારી ચિરંજીવી તરીકે શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યા છે. રામાયણ સહિત અન્ય ગ્રંથોમાં જેમનું વર્ણન જોવા મળે છે, એવા અંજની અને કેસરી પુત્ર તેમજ વાયુદેવની કૃપાથી તેમનો જન્મ ચૈત્રી પૂનમના દિવસે થયો, એવા હનુમાનજીની જન્મ જયંતીની ઉજવણી પૂરા ભારતમાં કરવામાં આવી છે. જે અંતર્ગત બાયડના આંબલિયારાના રામજી મંદિર ખાતે હનુમાન જયંતીની ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ગામના તમામ ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લે તમામ ભક્તો પ્રસાદ ગ્રહણ કરી છૂટા પડ્યા. આ પ્રસંગનો તમામ ખર્ચ આંબલિયારા સ્ટેટ પરિવારના દાતાશ્રી ચૌહાણ લગધીરસિંહ પ્રવીણસિંહ એક્સ આર્મી દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.